રાજા ગોરી રે તું છે મારી ગોવાલન, હાલ તને ઓહો હાલ તને હાલ તને પરદેશે બતાવો.
રાજા ગોરી રે, એ રાજા ગોરી રે, તું છે મારી ગોવાલન, હાલ તને હાલ તને હાલ રૂડું ગોમડું બતાવું.
ભાઈ આપણે કેટલા મસ્ત કલાકાર છે હે.
આપણો અવાજ કેવો હારા, પણ આપણને હારું કોઈ ગાવા નહીં લેતું તું.
તાણે પછી આપણે હતા શું મસ્ત ગઈએ બાબા છે, પણ કોઈ ગમતું નહીં એવું લાગે મને.
ના ના, ગમે હા બધા, પણ કોઈ હારું આપણને બોલાતા નહીં થતું.
હોવે ને આપણે
તા હારું જો ને, આપણે આવું ગામડા નજીક આવી ગયા હા, બરાબર, પણ હારું કોઈ દેખાતું નહીં તો આપણને કંઈક નોકરી બોકરીનું સેટિંગ થાય.
ઉવે ઉવે તાની
તા આપણે ઘણા ટાઈમ થઈ ગયો હે, કારણ કે આપણે તો અહીં પરદેશથી આવ્યા પણ નોકરીનો મેળ નહીં આવતો.
ઉવે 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 નહીં મળ્યો, નહીં મળ્યો.
તા કોઈક સારું આવે તો એ સારું હે.
કલાકારમાં મોકો ના મળ્યો નહીં તાની.
તા કોઈ સારું દેખાતું નહીં, શું કરીએ?
એ પટેલજી એ ઉભા રહ્યો ને.
બોલે વાત કરો.
એટલે આ પરદેશી ભૂલા પડ્યા
પરદેશી ભૂલા પડ્યા હે,
ઉવે તાની
એવું છે એમ?
નોકરી માટે ભૂલા પડ્યા હે.
નોકરી માટે ભૂલા પડ્યા, બરાબર.
ઓ
હવે તમારે નોકરી જવું છે એવું ને?
નોકરી નોકરી જવું હે.
બરાબર. પણ સોની નોકરી કરશો એમ તો?
અમે તો નોકરી ગમે તે હોય ચાલે.
તાની
એવું?
હવ
એટલે પહેલાં કશું કરતા હતા તમે કોઈ કશું?
હે,
પહેલાં સિંગર
સિંગર હતા, ગાયક હતા
ગાયક કલાકાર હવ, પણ કોઈ
હતા?
તાની.
બોલી ગયા નહીં મને.
પણ હું શું કહું, તમે શાયદ મને ગઈ બતાવો તો ખબર પડે, મારે કોકને પૂછતો ફાવે એમ. સિંગર હો તો તમે મને થોડુંક ગઈ બતાવો એમ તો ખબર પડે.
કેવું કહું છું ગઈ કરીએ વાંધો નહીં તાની.
કઈ નાખો આપણે. હા, આપણે પેલું જે ગાતા હતા ને પેલા, ના બીજું ગાનું આપણે જે પેલા નતા ગાતા.
હવે ગાતા ગાતા એ
મારે હોભરવું પડે ને.
તમે ચાલુ કરો, સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ ચાલુ કરો તમે.
હે ચાથી હું ચાલું સારું.
ઓ તાની
કેવું આપણે અવાજ પેલો ને પેલો રાખું કે બીજો?
ને તમારી મરજી, બધા હોય બધા કે ના વાંધો નહીં.
ના એવું નહીં, પાહુ લોચા પડી જાય પાહુ.
હવે બદલી કાઢો, બદલી કાઢો તાની.
હે બદલી નાખે એમ?
ઓ ઓ
હા, એ તું મારો મેરું,
હે
એ હું તારી માલન.
હે ને તાની મારું ગાયન કહું છું ને તો તમારા બધાને મજા આવી જશે તાની.
ખરું ખરું, તમે તમે ગઈ નાખો તો મારે કોઈને કીધો ફાવે નોકરી માટે એમ.
હું તો હવે વાઈટ કરી ઉઠાઈ લે તાની.
અરે જે ઉઠા ઉઠા લે ને, જ વાત કેટલી.
ઓ રાજા ગોરી રે તું છે મારી ગોવાલન, હાલ તને ઓહો હાલ નિહાલ તને પરદેશ બતાવું. તાન
જબરું જબરું, આટલા સરસ ગાયક કલાકાર હોય તમે કોઈ બોલાવતું જ નહીં.
નહીં બોલાવતો યાર, મેં બોલ્યા
અરે રે, આ તો બહુ ખરાબ વસ્તુ કહેવાય. આટલા સારું ગાવ હોય ને તમને કોઈ બોલાવતું નહીં, એટલે તમે નોકરી માટે આવ્યા છો એમ ને?
હું નોકરી માટે.
એટલે મને લાગે ઘરે કંટાળેલા હોય એવું લાગે છે બે જણ એમ.
ના ના, કંટાળા નહીં,
હા,
તાન
આ તો અમારે કોમાં દેવ કે પરદેશી નું નોકરી શોધવાનું ફરતા રહો.
એટલે ગમે તો ફરતા રહો તમે એમ, બરાબર. પણ હમણાં નોકરી કરો ને તો શાયદ વ્યવસ્થિત કરજો, બરાબર છે? અહીંથી આગળ નીકળી જજો, એટલે એક પેલા મોટરે એક ભાઈ રહેશે, બરાબર?
હા હમ
એ ભાઈને પૂછી લેજો, એટલે કારણ કે એ ગામમાં બધે ફરે વધારે ને, એટલે એ બતાવી દેશે તમને નોકર ગમે તે જગ્યાએ તમારે નોકરી કરવી હોય તો બતાવી દે. પણ એમાં બે ત્રણ તબેલા છે અમારા ગામમાં, તમે પૂછી લેજો એમને, બરાબર?
હા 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 હા, પૂછી લઈશું.
હો,
હા
હા
એટલે તમને નોકરીનું ફાઇનલ થઈ જશે, બરાબર? હા, તો હું નીકળું હવે.
હા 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 હા, જય ભલેજી.
હો, સારું, હેડો, જય માતાજી.
હા,
આપણો મેર પડી જાય એવું લાગે, કારણ કે મોટર કીધું ને એટલે આપણે તપાસ કરી, બરાબર.
મને એવું જ લાગે છે.
આ પછી ચંપલ એ
અરે તાની તમે યાર જુઓ,
તોડી નાખશું, એક તો તૂટલું એને પાહું.
પણ યાદ જ ના રહ્યો તાની.
આ ભાઈ
પૂછી જુઓ ની.
હવે પેલા ગટુજી ઘર ચો આગળ આવ્યું? નોકરી માટે આવ્યા છે.
એવું એ આપણા પ્રેમ આવે છે.
હોવે, એવું હોય, હમે આવ્યું એમ.
હા, અમે
સારું સારું, હા તો અમે કીધું.
એ પેલું અમે સાંભળી દેખાય એ એવું લાગે.
હા હા હા.
લે ભત્રીજા,
હા, ઉભા રહો, આવું. આ બધેલું. હા,
તો મિત્રો, હવે બીજો કટ ચાલુ થઈ ગયો છે અમારો.
હા વેલો આય. લે બસ આયા યાર, તારા કાકાની સેવા કર. તારા બાપે તો સેવા નહીં કરી.
શું કે હો?
લે પગ દબાય, બે જાય, પગ દબાય. તારો બાપુ મને દવાખાનામાં નહીં લઈ જતો, આટલા વૈતરા કરીએ તોય.
એવું કીધું હોય એમને?
તા હું કેટલું કહું તો દવાખાનામાં નહીં લઈ જતો ને,
કેવું તમે લ્યા? દવાખાનું હતા રવિવાર કેટલે રજા અત્યારે હુએ કાલ લઈ જઈશ તમને સોમવારે.
કાલ કાલ કરીને તું નહીં લઈ જતો. તા કરતો ભત્રીજો હારો,
એક તો કાકાની સેવા કરે ને ચમ ના કરે કે ખાતો નહીં ઘરમાં, તારે વળી દરરોજના 50 50 100 100 રૂપિયા વાપરવો જોઈએ છે એમ તો.
એ તો વાપરે તે.
તો હરખા પગ દબાવજો હો, આમ માલિશ વાલિશ કરવાનું કંઈક કરી દેજે પા. ઉવે
હા હા,
અને તું કઈ જાહું? બે ના તું બે.
હું જાઉં. હા,
અને ભાઈ તું કઈ જાહું?
હા, તું તોય જતો નહીં, પેલા ખેતરના મજૂર કરવા જતો પણ મજૂર મળ્યો નહીં.
તારાય મળતો હોય. હું હતો તાર તમાકુ રોપા લેતે ને અત્યારે તો મેં રોપી કાઢી હોત.
આ આપણી ગામમાં તો કોઈ મજૂરી કરવા તૈયાર છે કે વાત કરે છે તે એ તમારે ખબર ના પડે તો બહાર નીકળે તારે ખબર પડે.
એ તારે તે ગ્વામને હિમાલય
એટલે હા,
એ
એક દી મજૂરી કરવા રે આયા હો,
પરદેશથી મજૂરી કરવા રે.
મજૂરી કરવા રે આયા.
એ ભજન ગાવા છે, ભજન કરવા આયેલા શું લે?
એ ગટુજી, તમારું ને
આપણે પોતે ઘટીજી.
એવું?
હો.
પગે લાગો, પગે લાગો ભાઈ, પગે પગે લાગો.
હા હા.
અરે યાર, પગે ના લાગો તો ભાઈ, હજુ કમર જેટલી ઉંમર છે માર લે.
અરે હું શું કહું કે અમે પૂછતા પૂછતા હોદે હોદે આયા હતા નોકરી હતા, મૂકું પેલા ગટુજી ઘેર છીએ એવું.
હા,
હે
નોકરી
ઉય ઉય
ભાઈ, કોમમાં તો મજૂર મળતા નહીં, આ બેન રાખી દે. અહીં પેલું તબેલો લઈને તું બેઠો.
વગર પૂછવું પડે પેલો.
હા, પૂછી જો.
તારે વળી નોકરી માટે આવશે એમ?
હવે રાખી લો ને.
ઉય ઉય.
નોકરી રાખો ખરું, પણ પેલા શું કામ કરતા હતા તમે?
હા, પેલા અમે સિંગર હતા,
હા,
કલાકાર.
કલાકાર.
સિંગર હતા એમ?
હા, કલાકાર કલાકાર.
સારું, એવું તો થોડું ઘણું મને લાગ્યું કે કઈ કઈ વિચિત્ર હશે એટલે ભજન ગાતા ગાતા એમ.
હા, તાની
પણ હારું, હા,
હા, ભજન હતું એ ગાયન હતું, ગીત હતું,
ગાન
ગાય હતું.
ગીત ગીત.
પણ અરે એવી મને કેવી રીતે ખબર પડે કે તમે સિંગર હતા? એક ગીત ગવડી ગઈ બતાવો મને એમ.
હે બોલો જી, એક ગીત ગાઈ નાખો તા.
ઉય. કયું ગાવું છે આપણે?
હે, આપણે જૂનું જ કે આપણે પેલા નાનપણમાં ગાતા હતા ને એ
કયું ગાવું છે? કયું? યાર, એ તો યાર મને યાદ અટકાચું યાર. યાર તમે ચાલો ગાઓ
એટલે તમે સિંગર હો કે બીજા હો?
હે
લે, સિંગર ને આવું બધું પૂછવા ના હોય, એ તો મેં તો ગઈ કાઢે
એવું કે નાનપણનું અમારે હોય ને, એટલે આ નાનપણનું આ યાદ નહીં રહેતું મારે ભલું.
એવું છે એમ ને.
તાની.
હા હા, વાંધો નહીં, હેડો હું ગઈ નાખું, બરાબર. હા,
બસ બસ.
પ્રેમ ગોરી તારો કે આમ કરી ભૂલાય.
હે પ્રેમ ગોરી તારો
આ તો વિક્રમ
કેમ કરી. અરે તાની યાર મિસ્ટેક નો નો.
ઠાકોર નું ગીત છે.
એ તો તમે ગઈકાલે તરત ખબર પડી છે કે વિક્રમ ઠાકોરનું ગીત છે એમ.
એ ભાઈ, તું હે આ ગીતો ગવડાયા ત્યાં નહીં બોલા, કઈ કોમ બતાય એમને કરે.
બતાવીએ ભાઈ, બતાવીએ, પણ પેલા આપણે એમનું પરીક્ષા લેવી પડે, માણસ કેવા છે એમ. એકદમ નોકરી ના રાખી લેવાય, આપણે વાત કરે છે તે.
હારું બતાય.
તમે મજૂરી કરવા આવ્યો એમ ને?
હા, મજૂરી કરવા આયા.
કશો આજે તમને મજૂરી કરાયો, ઉભો થા.
ટ્રાયલ લેવા લઈ લો, અમારો ટ્રાયલ લઈ લો. અમે જેવું કામ કરીએ એવું બધું લઈ લો, લઈ લો.
ટ્રાય તો આ ટ્રાય લઈ લઈએ, ઉભા થાવ.
આવું બા.
તો તમને ખાલી કોમ બતાવું, પણ આ બધું શું છે? પોટલા બોટલા લઈને આવ્યા તમે?
આ લુગડા હે અમારા, લે લુગડા મેલ મેં દેજે ને.
એટલે 2-3 દિવસ રહેવાના છો એમ?
હે ના, આ તો પેલું નોકરી તમે રાખો તો ફરી વાંધો નહીં.
રહેવાના છો?
જો બે ટાઈમ ખાવાનો રોટલો અને ઓટલો હાલ દેજો ઊંઘવા માટે.
હા બસ.
ઓટલો ઊંઘવાનો માગો, ઓટલો ને આપણે કોયડી હે એમાં રહેજો. આપણે ઓટલા પર કોઈ ઊંઘાડતા નહીં હતા લગીને.
હા, વાંધો નહીં.
હા,
ના, એટલે અમારે જેવું કે અમે જો આ ભૂખના પેટ માટે અમે કામ કરીએ છીએ,
તાની
અમે કામ કરતા
એટલે બરાબર.
એ ટાઈમે તમે ને રોટલો આલી દેજો અને ઊંઘવા માટે કોટલો બતાવી દેજો.
પેલા નોના કશો વાંધો નહીં. જો તમને એક પેલું કોમ બતાવ્યું ને તો આપણે થોડુંક સાફ કરવાનું છે. આપણે હવાનો મારી તમને કે હવડેલું બગડી ગયું બહુ છે એમ. અને આ બધી વાઈ કરીને એ બધી ઓરી નાખવાની આપણે બધા ઢેકલા.
અલે તું અહીંયા એકના અહીં રાખ અને પછી તબેલો ખોલો ને એકના અહીંયા રાખ. આ જો પેલા લુગડા એવું વરાય.
એ સાચી વાત ભાઈ તમારી, એવું જ કામ કરવું નહીં. સાચી વાત, એક નહીં રાખવું એકને તબેલે રાખવું એમ.
હા
હા, એટલે જો અહીં કોણ રહેશે, અહીં કોણ રહેશે તમે ભાઈ?
હે
ધ્યાન રાખો એ તાને.
ના, અહીં ગટુજી રહે, હા ભલુજી રહેશે અને હું જઉં તો તબેલે.
અને તબેલે તમે જશો એમ ને?
હા, તબેલે હું જઈશ.
એટલે જો તમારે કોમ બતાવી દઉં બધું, એટલે આમાં ભાઈ કે એવું તમે કરી દેજો બરોબર.
એ તો હું કહી દે જા.
હા,
હું હમણાં તબેલે બતાવતા હું હાડો તબેલે.
હા આવો ભાઈ, તમારું નામ શું છે?
આપણું નામ ભવજી છે.
ભલુજી ને?
ઓય
પેલા લુગડા વાલો વાળા પડશે.
સારું, બીજું કામ?
હું બીજું તો પછી કહીશ તમને, એટલું કર લો પેલા.
એ આ પકડ લે તારા લુગડા.
હા પણ નાખો ને
એટલે આપણને એટલે આમ મોના મોને બોબો નહીં કરવાનું. સોમાં બે એમ તાને લે તારા લુગડા પકડી લે.
વારણ કોણ
લે વારવા કોણ એટલે તારે વારવા બે એમ સોમણી પાછી તું લુગડા.
હા તું પેલું કામ કર જા, એ તો હું વાલ લઉં જા.
હા ભાઈ ઉભો રહે, શાનું કામ કરવાનું?
આ અટાકડા નાખી દઉં.
એ બધું કામ તારે આવે આ બધું તાની.
હવે કાઢી મૂકવો પડશે મારે.
નોકર નહીં રાખે તમને?
લે એ નોના મોને બધા ના બોબો કરી ઉવે. અરે સમજાઈ દેવાની
એટલે આ તું કામ કરતો હોય કાના ના પેલા કઈ ના બી તને પાછું પ્રદેશમાં મૂકી આવીશ.
તાને પછી.
ગોલા ગોલા, આ મારો ગોલો છે ગોલો.
એવું?
તું એ અને જો તમે મજૂર કોમ કરવા આવ્યો છો ને, એટલે કોમ કરી દો તમને. તો આ વાસેલું છે ને પેલા પેલા એ ભરી લેજો. અગર જો એ તમારે ફરી ભરવું હોય ને તો ખાવેનો હે પતરા પર ઉતારી લેજો અને આ બધું સાફ કરી દેજો. ઓકે, શું કહ્યું?
હા હા, હારું હારું.
હા, પાછું જોઈન કરજો કે આ મારા છે લે તું ઓકે, શું કહ્યું?
એવું એમ? હા હા, હાર હાર,
કે તું મારું ગોલું છે તો મારા સિવાય બીજા કોઈ ના મારે એમ.
હારું હારું, હાર હાર.
ઓકે ને? મને જ મારા, બીજા કોઈ નહીં મારતો આવ્યું.
એવું એમ?
હુવે.
હારું.
અને પત્રો પર ખાવેનો હે એ હામેનો તમે જોઈને મારજો એમ. તમે છૂટી જાય બધું દેજો પેલા.
હાર હાર, હારું
શું કહ્યું? આ તો અમારે વારોનું પેલા આટલા લગી હતું એટલે આ તો મજૂર તમે કરવા આવ્યો છો એટલે તમે મજૂર કરી લેજો. શું કહ્યું?
હારું હારું,
અને હું ગમે જઈને આવી લઈએ.
હા હા હા.
હો હા,
બહુ ખા ખા ના કરતી તો મારા વારવા ના થાય હો.
કામ પતી ગયું, આ બધું વાલ લીધું હે. અને બહુ ખાખા ના કરતે, મારે બારા કણા બહુ કામ કરવું પડશે હો. હા, મારા કાકાને બાર બાર હો, સારું સારું ખબર પડી ગઈ. લે એ આયા બા, થઈ ગયું તારું કામ?
હા યા મથુજી, હવે મારું કામ થઈ ગયું બધું તાની.
એટલે ભાઈ આ કોમ બાકી હે.
અરે એ તા બધું.
એ ના, એ કોમ બમ ના આવે અહીંયા કરમ.
હા ભાઈ વધારે એક છાપ મેલ દે હવે તાની.
હા, વાત કરે. અને જો જો તારા ભાઈ બહેન કીધું ને, હે તો ચોમડા વ્યાજ થઈ જશે.
લી ભાઈ માં ભાઈ કહીશ ને તો બી પાછો પરદેશમાં
શું આમાં ખા
આ બેને બેહામ સોની મની હેડા
ઉતર.
દેખલે તાર ભાઈ કહેવાનું નહીં. રાજો ભાઈ, રાજો ભાઈ, તાર ભાઈ કશું કહેવાનું નહીં.
કે હા કે
જો કીધું તો ફરિયાદ દંડે દંડે
મુકેશ,
જે યાર ખા તમે યાર યાર ચૂપચાપ આવી જવાનું છે.
ને લાલ થઈ જશે જો કયું કયું. હા હા,
ભત્રીજા અભી તો કશું કહીશ ને તો ભાઈ આવે પછી આ બેની વાત હે હો કે.
અરે એટલે
જો
આપણે કહેવાનું
તાર ભાઈ આવે કોઈ
હવ હવ કેવાલું
કહ્યું ને તો ચક્કુ જઈએ
સારું તો એ તો બે ઠેલે મેં દીધું એમ ઠેકોને તાની.
ઠેલે મેં ચક્કુ ગોસી દેજો, એક જ જણા અવાજ કરે તો.
હા વધારવાનું
હા
ભાઈ હરમના પૈસા ના લેશો.
બહુ નહીં કરવાનું
હે, એ બધું હરમ બરમ ના આવે.
હા
તાની.
હા, તને કહી દઉં, જો બહુ ટેડે કરો ને તો બગલા જેવું તો બગલા જેવો કહી દે.
આ દંડો છે ને આપણે મથુજી દંડા ગયો હે ને સરકારીમાં આવવાનું ચાલુ કરી દેવાનું.
હારું તમે કોમ કરો, અભી વાત છે તમારી, હું જોઈ લઉં.
હે,
પણ એ બધું કામ પતી ગયું. આવ
પતી ગયું કામ મારું.
કામ કરવાનું હે.
ઊભો થાય એટલે
બધું બધા ઉઠ, દેખલા લે લે, દેખલા
આ બધું દેખલા
હે
લે,
દેખલા લે બધા, દેખલા લે રે.
નહીં લો ચાલ,
દેખલા લે કઈ
કામ કરવાનું છે તમારે, બાકી છે હજુ.
હે ભાઈ તું દેખલા ઉઠાઈ નાખે પેન.
તો આ દેખલા લે અમારે, દેખલા લે.
હા ભાઈ આ તું શાનું જોયો ભાઈ તું આ
શું શું કરો?
લે
આવે મારે.
આ ચોટેલે બધી હે ને વાઈમાં નાખે, વાઈમાં નાખે, સાપ જેવો મારા આગળ જાય.
હા ભાઈ તારે કામ કરી છે મારે આ બધું જોઈએ તાની.
વાત છે તમારી, ઉભા રહો થોડી વાત છે, આવા લો કહીં પકડી લાવો એ જ નહીં ખબર.
હા ભાઈ વાત છે વાત છે. મથુજી જોજો દંડા હોય તો મારી જો લોપા દંડા તાની. અરે એ તું કામ કરી નહીં શું મનો નાટક કર્યા કરતો તાની. અરે તું ભાઈ બેસી ગયો મથુજી યાર. અરે એ
ઉઠ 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 ઉઠ.
પૈસા તો કામ કરવાનું એક કામ તાની.
ઉઠ.
મારે કોમ થતું હોય તો તમને શું કરો પૈસા આલું? હે
આ કચરો હે ને, આ કચરો આગળ નાખો.
હા,
ના આવો તાની
પેલો કોથળું ના ખેડે એમને એમ નહીં, અમને ગમે કાઢી મેલ્યા આગળ પરદેશ આવા.
તાની.
આ ગામમાં અમારી છાપ હતી.
એમને અમે પરદેશી નીકાળી મેલ્યા મને તાની. હવે આવે.
ગામમાં અમારું ખાલી નામ પડે ને તો બધા બીતો તો હોય, શત્રુ નાખે ગોમ.
હા મધુજી,
છત્રી છત્રી.
હા,
ખાલી હવે ચાલુ બધા ખોલે એટલે તમારે આમ ટોટે ઢીલા થઈ જાય તાની.
એટલે ગામના છોકરો એમને બીતો તો અમારા અહીં.
તમારે જેવા કુકરિયા તો અમે કશા લઈને પડીએ.
હા, પેલું ઉપાય નાખજે ખહલું, જો આ મોટું થયું કયું આયું આયું.
એ આ બધું ઉપાય
અને ખાવાનું થઈ જાય તો ખાવાની થઈ જાય મને.
અહીંયા તું છે ભાઈ વરકુ આય બધું આ તાની.
નહીં, હું બીમાર હો, કોમ
વાહ
તે બીમાર
નહીં થાય.
હા ભાઈ, ઉભો થા.
અજયજી.
પગ દબાય, પગ દબાય, પગ દબાય, પગ દબાય.
હા ભાઈ, પગદબાઈ પગદબાઈ વાંધો નહીં, પગદબાઈ એમના પગદબાઈ
ખાણી થયું.
હે તું બનાય જાય, ખાવાનું બનાય.
જે યાર બનાય યાર ભાઈ હલકી જવાય
જાય મારી જાય, જલ્દી જાય.
તાની.
હે કશું નહીં રહ્યું, ખાવા બનાય.
અમારા ગામમાં
ના મારા વાંધો નહીં તાની.
આવું કરતા હશે તો પોતાના ગામમાં કેવું કરતા હશે અહીંયા? હે
યે તાની.
અમારા ગામમાં છાપ હતી અમારી.
વાય શાક
અને જો આ પેલો તાર ભાઈ આવે ને, જો બોલ્યો ને તો ઘર કાપી નાખીશ.
હા યાર તાની, એ તો અમારી ખાસિયત છે તાની.
સારું જા, પાણી પાણી ભલા હેડ, જા જા.
જાય એટલું કામ કર
અને પેલા તારા ભત્રીજા કે ખાવા થઈ ગયો તો કાઢી લઈને આવે ને કે કાઢ કાઢે અમારે તો હો.
તાની.
મકાન આજ
ખાવ ના ખાવ.
લે એ તાની જો આપણે આ બોલો
કે ને આ નામ માને એવું કરે જ નહીં. અકન જોવાના કે હવે આ ડાય બનશે મારું કે
તાની.
લો પીવું.
અરે એ શાંતિથી આવવાનું. હવે આ જો દંડો મારા હાથમાં આવી ગયો ને
માલિક ના કોમ કરાવવા અને નોકર બેહી રહ્યા.
ભાઈ, કોમ કરવાનું છે કોમ કરે તાની, વધારે આગળ નહીં બોલવાનું અમારા જોડે. યાર દંડો જો હે કે
મિલે
તાને
લે મેં જોઈ લઈએ, ખાબા થઈ ગયું તો આપણે ખાઈ લઈએ, બરાબર
બહુ બોલો.
ખા થઈ ગયું.
થઈ ગયો?
એવું છે
હા હા,
ખાવું હે ને?
યાર.
લે આજ બાદ ધોઈ નાખીએ આપણે.
હા, ખાવશો તે ને આરામનું.
બસ ત્યાં જાઓ
હે લે.
કાંઈ હે ફટફટ બોની બોની ભરજન.
તાની.
આપણે આવું જ કરવાનું.
બસ બોલતા
બસ એન ભાઈ આવે ને તો આપણે થોડું કામ કરવાનું ફરી હમણાં હે ને મમ્મી કામ કરવાનું પડે.
બસ યાર એ તો એટલે ઘરે શરૂ મેલીને કામ જ કરાવવાનું કે આપણે
હા હા
તાની.
થોડુંક બાકી છે, થોડુંક. હં, ફરી ઘરનું વજન કોમ પતે દો એટલે હુવી.
ખરેખર બહુ મહાન મજૂર છે લે. હા, કશું થોડુંક બાકી નહીં રહેવડી છે અને ઊભી લે, બધું હરખી રીતે કામ કર્યું છે. અને હું કે સાચી વાત, હવે સારું કામ કર્યું છે લે, સારું કામ કર્યું છે લે મજૂરી લે. હા, એક તો થોડાક પૈસા વધારે માગે ને તો એ લે. હા, તમને કે સારું એમ ને મારી જ જફા માટે મારું કામ કરવાનું છે. એમાં ભાઈ જોડે જવા દે, દવા ગોળી ખાધી ના ખાધી પૂછતા હોય એમ.
ત્યાં જલ્દી કર તાની.
અરે વાહ, અરે મન પસંદ આ તો ઢેબરો.
બાય. તાની કેટલા દિવસ સુધી ખાવાનું મળ્યું આપણને
બહુ દાડા તો જો બહુ દાડા થઈ જાય આવું ખાવાનું નતું મળ્યું. હો,
તાની? પછી બીજું બીજું પડ્યું
લે ભાઈ, લે ભાઈ, ઓ મથુરજી, બધા તઈ પણ મોકલાજો.
ના ના,
બહુ દાડા મળ્યું નહીં મળે ભાઈ.
તાની?
તું ત્યાં ઊંઘી જાવ લે,
તમ તમારી રીતે
આ ફાડે હમણાં આપજો.
તું છે ને ઉભો થાય અહીં તાની ટોક ના લગાડી
તું પાણી ભરી મેં દે પાલો હે.
યાર. જો આ પડી ગયું તો ટોક લગાડી ને હે ને તાની.
હા, પાણી નજર
બાય.
હવે ખાટલા બે જા.
વધુ આપડા હતું.
કશું નહીં વધ્યું.
આ જો ખાય છે, ખાય જો, નહીં જોતા તમે.
જો હે ને આ પેલો બીમાર હે, એનો ભાઈ ભાઈ આવે ને હો કે
ઓય, હા, ધ્યાન રાખવું પડશે આપણે.
તો પછી આપણે ખાવા બેઠો પેલો બેન કહી દેતું કોણ
તો આપણે ટોટિયા ભાગી નાખે ઓરે તાની.
તો હા, તો મારે જુદું કાળી મેરે આપણે જો ખાવાનું બાવાનું બધું જતું રહે.
ઓય, એક જોટું એવું હારું આપણે તાની.
તા છે ને પૈસા ના આલે ને પછી ગામમાં મારીને કાઢી મેલે શું કરવાનું? આપણે ત્યાં આવું મળે નહીં. હા, તો આ બહુ ત્યાં પડી રહ્યા પણ બોલા હે
સાચી વાત. ના બોલે.
આવું નહીં મળે આપણને ફરી.
એ તો મારો પાવર છે એટલે તાની પાવર રાખવું પડે ને. પાણી પી લઈએ.
પીઓ પીઓ. બાકી ઢેબરું સારું બનાવ્યું હો.
યબ્બાઈ બાકી યબ્બાઈ
ત્યાં જબ્બર બનાવ્યું હો. આ પેલો છોકરાએ જોરદાર બનાવ્યા, ખાવાનું સારું હે.
તાની હોટલ કોને કે ચાલુ છે
ખરાબ હે હે તા
કરાવું એક વાંધો નહીં નહીં
હવ. હા, એનો ભાઈ આવ્યો.
લેતા પડે એવું લાગે. હા મઠું તું બોલતો ને હો.
ખરું ખરું હો.
આ યાર ભાઈ.
એટલે આ પોણી ધોરણ ખાલી બાકી છે. આ પોણી એકલું તમે જોડ દેજો કે.
નહીં, આ તો આ પેલું
એ બધું કરી દો.
હું વાત કરું, ઉભા રહો.
આ બેસને
એ અરે હોય
અને ભલે ભાઈ, તમારું નામ શું પેલા?
એમ બી જાય આપણી બાલુજી તાની.
ભલુજી. હરકત ટોટા ડબાવ છો કે?
મોદરા સાહેબ બની.
હા.
યા ભાઈ.
અરે સીધા ઉઠા.
અરે ભદ્રેજા ઊંઘી રહ્યો હતો ને બોલાવો તમે તો નહીં.
અરે ભાઈ,
પોની પોની ભલા મારા હતું જાય વાત કરે છે તે.
એ
આવવાનું
એક તો બાકી કોમ તમે સારું કર્યું બાકી હો, જોરદાર.
આમ આમ હરખો આમ પકડાવ.
બાય હલકા બાય
અને તમે પેલું મસ્ત પેલું મસ્ત યાર કામ કર્યું બોલો.
જો
લે ભાઈ,
બાય બાય યાર.
જો કહેતો ના કરો ને ખૂણીમાં પાડ દે. જો બોલ્યો તા
સરો મેલી સરો સરો કઈ ખાસ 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 કાપી નાખ.
મારે કેવું પડશે?
એટલે ચાલે તો આખી કિડની કાઢી નાખી દે તાની બે જા યાર. એ
બોલે ને કર અવાજ કરે ને તો ગોગરો દબા દે.
હોય હોય હોય,
એ પગ દબાવો, દુખાય છે બચ્ચા એમ તાની.
એટલે દુખા હે ને આજે વાટી પડી ગઈ ને વાટી ગળા.
વાટી પડી ગયું વાટી.
હા, વાટી પેલું.
એટલે તમને ચોરતા આવડે છે એમ?
હા,
ચોરી નાખો, ચોરી નાખો એમ દવાખાના લઈ જવું માટે ચોરી નાખો.
ભાઈ
જોયું ને? હે તો ફરી બોલો તો હું કહી નાખીશ.
હોય એમણે પગ દબે છે બરાબર, દબાવો તો મટી જાય એમ.
લે ભાઈ, નહીં દબાવા મારા પગ.
બાય એ ચૂપ તાની
હારા દબાવે છે, હારા દબાવે છે પગ, દબાવો દબાવો.
તમારે બીજું કામ હોય તો કામ કરો.
તાની.
હા,
આમ તો ઘણું છે.
લે યાર,
બોલ બોલ નાખી વધારે હોય આ કિડની કાઢી વેચી
તાર દબાવ ને વાટી
લે ભાઈ,
ઉતરી.
ઓ ઓ
અરે
કમ ખાઈ ગયો.
હા હા,
એટલે ભાઈ શું કહું કે હમણાં બેના મજૂરના પૈસા આલ દો એમ?
અલે ના,
એ તો હાલ દઈશું, વાંધો નહીં. એ તો બાકી રાખ્યું ચાલશે ને ભાઈ.
હું મસ્ત વાત કેવું, ઉભા રહો.
યાર વાટી પડી છે, તમે યાર પગમાં પડી એવું લાગે છે મને, બતાવો તો. ના નહીં પડી
એ પાકમાં નહીં પડી,
હારું ભાઈ ઓમ કેમ કરે છે હારો ભલુજી?
યાર
પાકમાં નહીં પડી વાટી.
હારું છટકી ગયું એવું લાગે છે મને ખરેખર મારા ભત્રીજાનું.
ના યાર, હેને વાટી પડી છે ને ઘરે એટલે જીરેક આપણે મગજની નસ દબાવવામાં આવી ગઈ છે એટલે તાની.
એવું છે એમ ને?
આઈ ના ભાઈ, જો આમ નથી, આ તો પગ બહુ દુખાવે છે, પગમાં
અલ્યા ભાઈ
મારે ઊભું થવું પડશે
ઓમ પડે
શાંતિ બે યાર, કેમ તો કહેતા દાડા હારા નહીં તો સોને મોં બે વાત કરું છે.
તો પાછો એ નહીં, તમારા ભાઈ પા બીમાર ને પાના હાથ પથ્થર પર કરાવ કયું થાય ભાઈ તો હવે અમને ના કહેતા.
લાગે
હા હરીમ નાટ હતા, હરીમ બાઇક લઈને અત્યારે વળતર નું પલ્લી ના ને એમાં સરદમ બરદમ થઈ ગયો છે.
અલે લે ભાઈ, એવું નહીં,
એટલે હા તારે વાળી વાત કરે છે કે અરે રેવા દો,
લે એવું નહીં.
ભાઈ ઊંઘી જા
એવું નહીં, એવું નહીં વારા.
બરાબર બરાબર, મસ્ત વાત
અરે કઈ દે ભત્રીજા.
ભતીજાન કે
કીધું.
અરે બસ તાની
વાત તો આવે ને
અહીંયા.
જો આવા કહી દે ને તો પેલા આપણે એવું છે ને.
લે, તું કઈ નું અકલ આવ્યો બાપા? હે?
ભાઈ હું થોડો લાવે છે કે હોમાં હોમાં આવતા હતા તો પરદેશી બોલાયા.
એટલે એવું નહીં, એ પોતે બેહી રહેતા હતા અને આમાં જો કોમ કરાવતા હતા.
હા એવું છે ને, તારા પગ દબાવે.
હા, અને તું આવ્યો ને, તું આવ્યો ને
અરે ઉભો રે.
આયા હજુ પેલો અહીંયા જઈને કહે ને એ પેલા આપણે તું આપણા લુગડો અને પેલો મારો દંડો લેતાય, બરાબર?
હા, પણ એ આપણે એ કામ કર્યું એ તાની, આપણે એ કામ કર્યું એનું શું કરવાનું?
હે, જો પૈસા લેવા રહીશું ને તો તે બધો કમ્પ્લેટ રાખવો પડશે.
પૈસા પૈસા પણ એ આપણે તો બદલો તો આવો, પણ એ તાને પૈસા લીધા કામ કર્યા વગર તો આપણે એ હાચી વાત છે નહીં.
આપણે તો બહુ કામ કર્યો અમે તો કદાચ ચેડે પણ કદાચ ઝપટમાં જતી નાખીશું.
પણ તોય આપણે એ ખેંચી કાઢો નહીં, તમે જે કરતા હોય કરી.
તું લુગડા લેતા જાય, હેડ જા, લુગડા લેતા.
આવી ગયો, તમે થેલી પકડો જલ્દી.
આપણે હેડવાનું કરે, બરોબર? કારણ કે આ જોઈ જશે ને તો લોચા પડી જશે.
હા તાની,
એટલે પરદેશી પાછા આવે,
હા કઈ તો તું તને આવી ગયું પાછું.
પેલું કોમ બાકી એ કરીને જાવ, જો જોવું તો.
હમ શાનું કામ?
હમ
ચાલ તમે ચાલો.
લે, પેલું કોમ નહીં બાકી?
પૈસા આલ્યા પૈસા?
હા તાની, પૈસા પૈસા.
હે?
પછી જેવો તો તમે આમાં શું કોમ કરાવ્યું? તમે કઈ કર્યું? લે ભાઈ, લે ભાઈ.